ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. Gujarat Gyan YouTube ચેનલની અંદર તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ફટાફટ વિદ્યાર્થીઓ જોઈન થઈ જાઓ, જેથી કરીને આજનો સેશન જે છે નાની મોટી જે કાંઈ અપડેટ્સ હોય તે આપી દઈએ અને આગળ વધી જઈએ, બરોબર છે? તમારી કોમેન્ટ જે છે એ કેમ આવતી નથી ભાઈ?
Gujarat Gyan યુટ્યુબ ચેનલની
તમારી કોમેન્ટ નથી આવતી, કોમેન્ટ કરી દેજો, ઓડિયો ઓડિયોનું કન્ફર્મેશન આપી દો, જેથી કરીને શરૂ કરી દેવી આપણે, બરોબર? ઓકે, આવી ગઈ કોમેન્ટ, welcome ભાઈ. ચલો, તો તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કંડક્ટર ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે એનો આજે ત્રીજો દિવસ હતો. ત્રીજા દિવસના અનુભવની અંદર વિદ્યાર્થીઓ જે છે એના કઈ રીતના રિસ્પોન્સ મળેલા છે, કઈ કઈ વસ્તુ જે છે એ ખાસ ધ્યાન રાખવા જેવી બાબતમાં આવી શકાય, કઈ કઈ વસ્તુ તમારે સાથે લઈ જવાની છે, એની થોડીક જે કંઈ છે એ ચર્ચાઓ આપણે કરીશું. ખાસ હું આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જે છે એ એકવાર આ લિંકને શેર કરી દઉં, તમે પણ તમારા મિત્રો સુધી જે છે આ સેશન જે છે એને શેર કરી દો, જેથી કરીને જે છે એ કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન થાય અને વિદ્યાર્થીઓ જે છે એ સરળતાથી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર જે છે એ જેટલા ડોક્યુમેન્ટ અહીંયા હું તમને કહું એ બધા વ્યવસ્થિત લઈ જાય તો પાછળથી એમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, નોકરી જે છે એની અંદર ઝડપથી અને જે છે એ વેરિફિકેશન થઈ જાય. ચાલો, તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની હાજરી થઈ ગઈ છે. ઓકે, બધાના પ્રશ્નોનો જવાબ મેળવીશું. પહેલા કેટલાક વિદ્યાર્થી મિત્રો અહીંયા પ્રશ્નો જે છે એ આપેલા છે. આ પ્રશ્નો જે છે આપણે જોઈ લઈએ. પેલું કે ફર્સ્ટ એડની જે તારીખ છે, ફર્સ્ટ એડ એટલે કયું? તો કે ફર્સ્ટ એડ બે પ્રકારના હોય. એક હોય વિદ્યાર્થી મિત્રો પ્રોવિઝનલ ફર્સ્ટ એડ, બરોબર? એક હોય તમારી પાસે પ્રોવિઝનલ ફર્સ્ટ એડ અને એક વિદ્યાર્થી મિત્રો બીજું હશે તમારી પાસે ઓરિજિનલ ફર્સ્ટ એડ, બરોબર? ઓરિજિનલ અથવા તો એમ કહી શકો કે અમુકને બે પ્રોવિઝનલ હશે, તો એક હશે જૂનું, એક હશે જૂનું અને એક હશે વિદ્યાર્થી મિત્રો નવું. તો આની અંદર પરીક્ષાની જે તારીખ છે, બરોબર, આની અંદર પરીક્ષાની તારીખ છે, આ તારીખની અંદર અમુકને ફેરફાર છે. આ તારીખની અંદર જે છે એ પરીક્ષાની તારીખની અંદર અમુકને ફેરફાર છે. તો એની અંદર હું તમને સ્પષ્ટ કહી દઉં, પછી પાછળથી એમ ન કહેતા સાહેબ આમ સાહેબ આમ, બરોબર? તો ફર્સ્ટ એડ સર્ટિફિકેટની પરીક્ષાની તારીખમાં જે લોકોનો ફેરફાર છે એવા અમુક લોકોને એ લોકો સેન્ટ જોન સોસાયટી અથવા તો રેડ ક્રોસ સોસાયટી કે તમે જ્યાંથી પ્રોવિઝનલ સર્ટિફિકેટ કઢાવ્યું છે ત્યાં લેટર પેડ ઉપર લખાણ કરીને લાવવાનું કહે છે કે ભાઈ કાંઈ વાંધો નહીં, તારીખ ભલે અલગ રહી પણ આ વિદ્યાર્થી અહીંયાનો છે અને બર્ડનને કારણે અમે જે છે અલગ તારીખ મારેલી છે, એ રીતનું ગમે તે લખાણ જે છે એ તમને રેડ ક્રોસ સોસાયટી વાળા આપશે.
અમુકને માગે છે ને અમુક નથી માગતા, બરોબર? એટલે તમે વેરિફિકેશનમાં જાઓ પેલા વેઇટ કરો, બરોબર? વેઇટ કરો અને પછી જો તમને કહે તો તમે પાછળથી કઢાઈ શકો, અથવા તો જે છે અત્યારથી કોઈને નજીક હોય તો અત્યારથી કઢાઈ શકો. અમુક વિદ્યાર્થીઓને ફર્સ્ટ એડની તારીખ અલગ અલગ હોય તો એ રીતનું લખાણ માગે છે, અમુક નથી માગતા. એટલે આ વાત પેલા તો ક્લિયર થઈ ગઈ. આ વાત પેલા તો ક્લિયર થઈ ગઈ. ફર્સ્ટ એડની તારીખ અલગ અલગ હોય તો અમુકને લેટર પેડ ઉપર લખાણ માગે છે, અમુકને નથી માગતા, બરોબર છે? અને આ બાબતે તમે રેડક્રોસ સોસાયટીએ જશો એટલે ત્યાં તમને સ્પષ્ટ કરી દેશે, અથવા તો ડીવી વખતે પણ તમે જશો એટલે તમને કહેશે કે તમારે કઢાવવાનું છે કે નથી કઢાવવાનું. કારણ કે ત્યાં એક સાથે વિદ્યાર્થી મિત્રો જે છે એ પંદર બેન્ચો છે અલગ અલગ, અને બધા અધિકારીઓ જે છે એક બેન્ચની અંદર ત્રણ ત્રણ અધિકારીઓ, એટલે લગભગ પિસ્તાલીસ થી પચાસ અધિકારીઓ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરતા હોય. તો અમુક બેન્ચ વાળા હોય એ માગતા હોય પરીક્ષાની તારીખ અલગ અલગ હોય, તો અમુક ન માગતા હોય, એટલે બધું અલગ અલગ હોય. એટલે ત્યાં જશો, મારું મંતવ્ય એ છે કે ત્યાં જાઓ પેલા, પછી માગે તો કરાવી લેજો. બીજું આજની એક અપડેટ એ છે કે આજે ધોરણ દસ ની માર્કશીટ ખાસ માગેલી છે. આજે જે વિદ્યાર્થીઓ ગયા હતા એ વિદ્યાર્થીઓની ધોરણ દસ ની જે માર્કશીટ છે, આ ધોરણ દસ ની માર્કશીટ વિદ્યાર્થીઓ માગેલી છે. તો આવતીકાલે જે વિદ્યાર્થીઓ જવાના હોય અથવા તો હવેથી આગામી સમયની અંદર જે લોકોને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જવાનું છે એવા વિદ્યાર્થી મિત્રો ખાસ તમારી જે માર્કશીટ છે ને એ માર્કશીટ તમે જે છે એ લઈને જજો, જેથી કરીને કોઈ પ્રોબ્લેમ ન થાય પાછળથી, બરોબર? ધોરણ દસ ની માર્કશીટ તો આપણી પાસે બધા પાસે હોય જ. ખાસ કરીને ધોરણ દસ ની જે માર્કશીટ છે ને એની અંદર એ લોકો શું જોવે છે, જન્મ તારીખ જોવે છે. ધોરણ દસ ની માર્કશીટની અંદર એ લોકો છે એ જન્મ તારીખ જોવે છે. એટલે આપણે ખાસ આપણી જે ધોરણ દસ ની માર્કશીટ છે એ લઈ જવાની રહેશે. આ એક નવી અપડેટ છે આજના દિવસની. ત્યારબાદ આગળ વાત કરું તો નામમાં ભૂલ હોય તો ખાસ એફિડેવિટ કરાવીને જજો મિત્રો, બરોબર? તમારા નામની અંદર કયા કયા ડોક્યુમેન્ટની અંદર, જો અહીંયા પેલો તો એલસી એટલે કે લિવિંગ સર્ટિફિકેટ, ત્યારબાદ જાતિનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ, ધોરણ બારની માર્કશીટ, ધોરણ દસની માર્કશીટ, કંડક્ટરનું લાયસન્સ અને ફર્સ્ટ એડ, આ બધાની અંદર જે છે એ સરખું નામ હોવું જોઈએ, વ્યવસ્થિત સરખું નામ હોવું જોઈએ, બરોબર? હવે જો આ નામની અંદર અમુકમાં જે છે એ ખાલી સંદીપ લખ્યું છે, અમુકની અંદર ખાલી સંદીપ લખ્યું છે, અમુકમાં પાછા ડોક્યુમેન્ટમાં જોવો તો વિદ્યાર્થી મિત્રો સંદીપની જગ્યાએ જે છે એ સંદીપ ભાઈ લખ્યું છે, બરોબર? આવું બધું લખેલું હશે ને તો એ લોકો એફિડેવિટ જે છે એ માગે છે. શું માગે છે? એફિડેવિટ જે છે એ માગે છે, એટલે કે ગુજરાતીમાં આપણે કેવું હોય તો સોગંદનામું જે છે તે માગે છે. આ સોગંદનામું જે છે એ તમારે ત્યાં અધિકારી હોય, અમદાવાદનો કોઈ અધિકારી હોય, અમદાવાદનો વકીલ હોય, એની પાસે જશો ને તો એ જ દિવસે એક કલાકની અંદર કરી દેશે. તો તમને નિગમવાળા એમ કહે કે જાઓ ત્રણ દિવસનો તમને સમય આપું છું, તો તમારે રિક્વેસ્ટ કરાય કે સાહેબ હું આજને આજ આ સોગંદનામું કરાવીને તમને દઈ જાઉં છું, બરોબર? જે લોકોને કાલે છે એ, જે લોકોને આગામી સમયની અંદર છે એને તો કરાવીને જવાનું ઘરેથી. તો એક આ ખાસ ધ્યાનમાં રાખવું કે નામની અંદર જે લોકોને મિસ્ટેક છે કયા કયા નામની અંદર, તો અહીંયા જેટલા ડોક્યુમેન્ટ દેખાય છે સ્ક્રીન ઉપર આ બધા ડોક્યુમેન્ટની અંદર વ્યવસ્થિત નામ હોવું જોઈએ, આગળ પાછળ હોય એકાદા ડોક્યુમેન્ટની અંદર તો વિદ્યાર્થી મિત્રો કરાવી લેજો, બરોબર? એફિડેવિટ કરાવી લેજો, એ તમારી સુરક્ષા માટે છે. પછી હા બની શકે કોઈને ચલાવી લીધું હોય, કોઈને ન ચલાવે, પણ એવું નક્કી નથી કે તમને ચલાવી જ લેશે. એટલા માટે કહું છું કે આ જે છે એ તમે કરીને જશો તો કોઈ વાંધો નહીં આવે. એટલે એફિડેવિટ જે છે એ ખાસ વિદ્યાર્થી મિત્રો કરાવી લેજો.
કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ જે છે એ લોકો અમુક લોકો જીઆર નંબર વાળું ખાસ જોવે છે કે જીઆર નંબર છે કે કેમ. તો જીઆર નંબર જે છે સીઆરઆર નંબર લખેલો હશે તમારા સર્ટિફિકેટની અંદર, અથવા તો જીઆર નંબર લખીને લખેલો હશે, બરોબર. બે હજાર ને સાત વાળો જીઆર નંબર હશે ને બે હજાર આઠ ની અંદર એ ઠરાવ મંજૂર થયો હતો, એ ગુજરાત સરકારનો ઠરાવ, તો એ સર્ટિફિકેટ તમારી પાસે હશે તો વિદ્યાર્થી મિત્રો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. ડોએક વાળાનું સર્ટિફિકેટ ગઈકાલે એક બે વિદ્યાર્થીઓના મેસેજ હતા કે સાહેબ ચલાયું નથી, બરોબર. ડોએક નામની જે સંસ્થા છે એમાંથી જે વિદ્યાર્થીઓ કાઢેલું છે એનું કમ્પ્યુટર સર્ટિફિકેટ જે છે એ ચલાવતા નથી. ઓકે, તો અમુકને ચલાવે તો મને ખ્યાલ નથી, પણ એક બે વિદ્યાર્થીઓના એવા મેસેજ હતા કે સાહેબ મારે ડોએકનું સર્ટિફિકેટ ચલાવ્યું નથી, બરોબર. ગયા વર્ષે ચલાવતા એ તો મને ખબર છે કે ગયા વખતે ડોએકનું સર્ટિફિકેટ જે વિદ્યાર્થીને હતું ને એ લોકોને ચલાવતા, પણ આ વખતે એક બે વિદ્યાર્થીઓના મેસેજ આવ્યા કે સાહેબ મારે ડોએકનું સર્ટિફિકેટ નથી ચલાવ્યું. તો આ એક ખાસ ધ્યાન રાખવાનું. બીજું, ટકાવારી વધુ ન હોવી જોઈએ મિત્રો, આ સૌથી અગત્યનું છે. ટકાવારી વધારે દાખલ કરી હશે તો તમને રિજેક્ટ કરશે કરશે ને કરશે, કારણ કે ટકાવારી એક સ્પેશિયલ ત્રણ અધિકારીઓ એક બેન્ચની અંદર ત્રણ અધિકારીઓ હોય ને તો એમાં એકની પાસે સ્પેશિયલ કેલ્સી હશે અને કેલ્સીથી લઈને ટકા જ કાઢતો હશે. બીજો અધિકારી જે છે તમારું અરજીપત્રક જે છે તમારું અરજીપત્રકની પ્રિન્ટ લઈને બેઠો હશે, જેની અંદર બધી વિગતો જે તમે ભરેલી છે એ પ્રમાણે ડોક્યુમેન્ટ તમારી પાસે છે કે નહીં એની ચકાસણી થતી હશે. એટલે ખાસ તો ટકાવારી એની અંદર વ્યવસ્થિત નાખેલી છે એ જોશે. અને સાથે સાથે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ જે છે, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ જે છે એની અંદર જે તમે બધા આડાઅવળા તારીખો જે નાખેલી છે, બરોબર. અમુકને ફર્સ્ટ એડ સર્ટિફિકેટ જે અરજી કરી હોય અરજી કરી હોય એની પહેલા એ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ પૂરું થઈ ગયું હોય ને તોય ચલાવી લે, તોય એની અરજી કરી હોય તો આવું નહીં ચાલે. તમે અરજી કરી હતી એ તારીખે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ વેલિડ હોવું જોઈએ. આ ખાસ એક જોવે છે, આ બે વસ્તુ સૌથી અગત્યનું જોવે છે, બરોબર છે. હા, ટકા વધુ હશે એને ડાયરેક્ટ રિજેક્ટ જ કરી દેશે, એટલે જે છે એ ખાસ તમારે એ બાબતનું ધ્યાન રાખવું. તો આટલી કેટલીક અપડેટ હતી આજના દિવસની, માત્ર આટલી અપડેટ હતી. તમારે જે છે એ ફર્સ્ટ એડની તારીખ અલગ અલગ હોય તો વ્યવસ્થિત કરીને જવું. ધોરણ દસની માર્કશીટ લઈને જજો. નામની ભૂલ હોય, નામમાં કંઈક પણ ભૂલ હોય તો એફિડેવિટ કરાવીને જજો. તમારા નામની અંદર કે તમારા પપ્પાના નામની અંદર આવું કાંઈ હોય તો એ એફિડેવિટ કરાવી લેજો. અને કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ જે છે એ ખાસ લઈ જજો. ડોએક નામની સંસ્થાનું હોય તો બીજી વ્યવસ્થા કરવાનું શરૂ કરી દેજો. અને ટકાવારી વધુ ન હોય એનું ખાસ ધ્યાન રાખજો. અને ફર્સ્ટ એડની તારીખ ખોટી ન નાખી દીધી હોય ફોર્મ ભરતી વખતે એનું ધ્યાન રાખજો, બરોબર છે. આટલા ડોક્યુમેન્ટ ખાસ લઈ જવાના છે. અહીંયા ધોરણ દસની માર્કશીટ મેં એડ કરી દીધી છે. અને કંડક્ટરનું ફર્સ્ટ એડ સર્ટિફિકેટ જે છે એની આગળ પાછળની ઝેરોક્સ, બરોબર, આગળ પાછળની ઝેરોક્સ ખાસ સાથે રાખવી. અમુકને માગે છે અને અમુકને નથી માગતા, એટલે આગળ પાછળની ઝેરોક્સ ખાસ તમારે સાથે રાખવાની રહેશે. ચાલો, હવે તમારે જે કાંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો ઉપર આવું છું. હવે બીજી વાત વિદ્યાર્થી મિત્રો, તમને ગુજરાતીમાં કહી દઉં, ગુજરાતીમાં તમને કહી દઉં છું, જે લોકો ઓબીસી, એસસી અને એસટી ના ઉમેદવારો છે, આ ઉમેદવારોને જેટલા ડોક્યુમેન્ટ હશે, બરોબર, જેટલા ડોક્યુમેન્ટ હશે એ ડોક્યુમેન્ટ લઈ લેશે.
અને કોઈ ડોક્યુમેન્ટ નહીં હોય તોય તમને રિજેક્ટ નહીં કરે. તમારી પાસે જેટલા ડોક્યુમેન્ટ હશે એ તમારું ફોર્મ તો હશે, ઓબીસી વાળા હશે તો ઓબીસી નું તમારી પાસે ફોર્મ હશે, એસસી હશે તો એસટી નું ફોર્મ હશે, એસટી હશે તો એસટી નું ફોર્મ હશે. આ એક ફોર્મ જે છે એની ઝેરોક્સ તમારે કરાવીને જવાની છે, એ ફોર્મ ભરી દેવાનું છે. સાથે સાથે જે કાંઈ એની અંદર ડોક્યુમેન્ટ જોડવાના છે એ ડોક્યુમેન્ટ જોડેનું લિસ્ટ એની અંદર સ્ટેપલરની પિન મારીને સીધા બાજુમાં મૂકી દેશે. લગભગ જે છે આની ખરાઈ એ લોકો કરતા નથી, એટલે મને ખબર નથી કે કેવા ડોક્યુમેન્ટ હોય, શું હોય, આ તે બધી વસ્તુ, બરોબર? એટલે એ બાબતે જેટલા વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય કે સાહેબ ઓગણીસો ને અઠ્યોતેર પહેલાનું સર્ટી નથી ને આ નથી ને એલસી નથી ને પપ્પાનું નથી તો દાદાનું છે ને દાદાનું ખરાઈ પત્રક નથી, દાદાનો દાખલો નથી ને દાખલાના કોઈ ડોક્યુમેન્ટ નથી ને દાદા અશિક્ષિત છે ને પિતા અશિક્ષિત છે ને આ જેટલા પણ પ્રશ્નો છે આ બધાનું સોલ્યુશન પાછળથી થશે, બરોબર? બધાનું સોલ્યુશન પાછળથી થશે. અત્યારે તમને કોઈ રિજેક્ટ કરશે નહીં. ટૂંકમાં હું એમ કહું છું કે જ્ઞાતિ લખેલા જેટલા પણ ડોક્યુમેન્ટ તમારી પાસે હોય આ ડોક્યુમેન્ટ તમે લઈ જશો તો તમારી ખરાઈ ઝડપથી કરશે, તમારી ખરાઈ ઝડપથી કરશે. અહીંયા નથી કહેતો, એ ગાંધીનગર થશે, પણ તો અટકશે નહીં. ટૂંકમાં કહું તો અટકશે નહીં. આની ઉપર સ્પેશિયલી વિડીયો જે છે ઓગણીસો અઠ્યોતેર વાળો, ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે કે સાહેબ ઓગણીસો અઠ્યોતેર પહેલા જન્મ હોવો જોઈએ કે પ્રમાણપત્ર કાઢેલું હોવું જોઈએ? તો એક વસ્તુ સમજો કે દાખલા તરીકે તમારા પપ્પાનો જન્મ ઓગણીસો એકોતેર ની અંદર થયો છે, તો તમારા પપ્પાને અ શાળાએ કેટલા વર્ષ પછી, પાંચ વર્ષ પછી ગયા છે, તો તમારા પપ્પા શાળાએ ક્યારે ગયા હોય? ઓગણીસો ને પંચોતેર અથવા છોતેર આસપાસ ગયા હોય, બરોબર? પાંચ વર્ષ પછી. તો આ ઓગણીસો છોતેર ની અંદર શાળામાં દાખલ થયા હોય, બરોબર? શાળામાં દાખલ થયા હોય ઓગણીસો છોતેર ની અંદર, તો એ સમયનું તમારું પ્રમાણપત્ર હોય ને તો એ ચાલે છે. એ સમયનું પ્રમાણપત્ર હોય તો એ ચાલે છે. હવે તમારા પપ્પાનો જન્મ ઓગણીસો ને પંચોતેર ની અંદર થયો હોય અને પછી પાંચ વર્ષ પછી એટલે કે ઓગણીસો ને એસી ની અંદર જે છે એ શાળામાં ગયા હોય તો એ પાછો પુરાવો નથી ચાલતો, એ એલસી ચાલતું નથી. એટલે આ એક બાબતે ખાસ તમારે ક્લિયર અને સ્પષ્ટતા જે છે એ મેળવવાની છે કે વિદ્યાર્થી મિત્રો તમારા પ્રમાણપત્ર, તમારા પપ્પા શાળામાં દાખલ થયા હોય એ ઓગણીસો ને અઠ્યોતેર, એક ચાર ઓગણીસો ને અઠ્યોતેર પહેલા થયેલા હોવા જોઈએ અને એમનું એલસી હોય તો કોઈ માથાકૂટ કરવાની નથી. તો સીધું એમનું એલસી જોડી દેવાનું છે ને તમારા જાતિનો દાખલો જોડી દેવાનો છે અને તમારા પપ્પાનું આધાર કાર્ડ કહે તો એ બસ આધાર કાર્ડ, બાકી કોઈ વસ્તુ તમારે વધારાની લઈ જવાની નથી. પણ જેને તમારા પપ્પાનું પ્રમાણપત્ર નથી ઓગણીસો અઠ્યોતેર પહેલાનું, એવા જે કાંઈ વિદ્યાર્થીઓ છે તેમને ખાસ જે કાંઈ ઉલ્લેખ કરેલો છે આપણા જાતિના દાખલાની અંદર, આની અંદર કે પરદાદા છે કે પછી દાદા છે, કાકા, ફોઈ વગેરેનું તમારા પાસે જે છે એ કોઈ એક પ્રમાણપત્ર જોશે, મતલબ કે એલસી હોય તો એલસી, બાકી અન્ય કોઈ પણ એવો પુરાવો કે જેની અંદર જ્ઞાતિ લખેલી હોય, આવો પુરાવો જો તમે રજૂ કરશો તો સાથે સાથે તમારે પેઢીનામું વકીલ પાસેથી કરાવવાનું રહેશે. બસ આ બે જ શરત છે, આનાથી વિશેષ કાંઈ નથી. આમાં કોઈને કાંઈ અટકશે નહીં. તારીખમાં મિસ્ટેક છે, નામમાં મિસ્ટેક છે, આમ મિસ્ટેક છે, તેમ મિસ્ટેક છે, એ બધી વસ્તુ પાછળથી તમારું થઈ જશે. નાની નાની મિસ્ટેકો છે એમાં કોઈ ગભરાવાની જરૂરત નથી, બધી વસ્તુઓ જે છે થઈ જશે, બરોબર? સોગંદનામું ત્યાં નજીકમાં જ જે છે નોટરી વકીલની ઓફિસ છે ત્યાંથી કરાવી લેવાનું રહેશે. જે વિદ્યાર્થીઓને સોગંદનામાનું કરવાનું કે તો એ લોકો ખાસ ત્યાં કરાવી લેજો, એટલે એ બાબતે તકલીફ નહીં થાય, બરોબર છે?
હવે વિદ્યાર્થી મિત્રો, તમારા જે કાંઈ પ્રશ્નો છે, આ તમારા પ્રશ્નો જે છે હું થોડાક તમારા કોમેન્ટ બોક્સની અંદર જોઈ લઉં છું. શું કહો છો કે સાહેબ એલસી છે તો ડુપ્લિકેટ ચાલે? ચલાવી લેશે, બરોબર. ડુપ્લિકેટ છે તો મારા અંદાજ મુજબ તમે કદાચ તમને સોગંદનામું કરાવવાનું કહે કે મારી પાસે ડુપ્લિકેટ સર્ટી છે અને ઓરિજિનલ ખોવાઈ ગયું છે, તો એ બાબતે એક સોગંદનામું કહે તો કરાવજો, બાકી અત્યારે ચાલશે, બરોબર. જૂનાની ઝેરોક્સ પણ નથી, કાંઈ વાંધો નહીં, જેટલું છે એટલું લઈ જજો. સોગંદનામું કરવા માટે ત્યાં તમને મળી જશે ભાઈ, બરોબર. સર આમાં લાઇસન્સની કાઢી આપશે આરટીઓમાં પ્રોવિઝનલ પરથી? હા, એક વર્ષનું પ્રોવિઝનલ લઈને જશો એટલે નવેસરથી આખી પ્રોસેસ કરવાની રહેશે અને નવેસરથી તમારે જે છે એ આખું લાઇસન્સ કઢાવવાનું રહેશે. નવેસરથી લાઇસન્સ કઢાવશો એટલે ફરીથી તમારે મેડિકલ સર્ટિફિકેટ જે છે, આ મેડિકલ સર્ટિફિકેટ જે આખું નમૂનાવાળું હોય એ મેડિકલ સર્ટિફિકેટ અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો પોલીસ સ્ટેશનથી લીધેલો દાખલો, આ બંને વસ્તુ છે તે આરટીઓની વેબસાઇટ ઉપર અપલોડ કરવાનું થશે. નવેસરથી ફોર્મ ભરવાનું થશે. નવેસરથી ફોર્મ ભરીને તમે આરટીઓમાં જાઓ એટલે તમને નવું લાઇસન્સ કાઢી આપશે. નવું લાઇસન્સ કાઢી આપશે એટલે આ લાઇસન્સનો નંબર ફરી જશે, પણ એમાં કોઈને કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. નવો લાઇસન્સ નંબર ભલે તમને મળી ગયો હોય, પણ એના આધારે તમને જે છે એ વેરિફિકેશનમાં કમ્પ્લીટ ગણાશે, બાકી નહીં ચાલે. પીટીસીની અને બીબીસીમાં કોમ્પ્યુટર હોય તો ચાલે, કોઈ મને માહિતી નથી પીટીસીની. સીજીપીએ અથવા તો પર્સન્ટેજ કન્વર્ટેશન માટે શું માગે છે? તમારી પાસે ટકાવારીની અંદર દર્શાવેલું સર્ટિફિકેટ જે છે તે માગે અને એ તમે યુનિવર્સિટીમાંથી જાઓ એટલે તમને આરામથી મળી જાય. પેલા વેરિફિકેશનમાં જજો, જો ન માગે તો કાંઈ વાંધો નહીં, કારણ કે એ લોકો ટકા કાઢીને જાતે જ કાઢે છે, એમાં કોઈ વસ્તુ માગતા નથી, બરોબર. ફાઇનલ ક્યાં રહેશે સર? એટલે કેમ ફાઇનલ ક્યાં રહેશે એટલે કંઈ સમજાણું નહીં મિત્રો. ડોએકનું કમ્પ્યુટર સર્ટિફિકેટ નથી ચલાવતા, એક બે વિદ્યાર્થીઓ ના પાડી છે, તમે જજો, તમારું શું થાય છે ખ્યાલ આવશે. જૂનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન જ્યારે બે બે હજાર ત્રેવીસમાં થયું ને ત્યારે ચલાવતા, સો ટકા ત્યારે ચલાવતા. ત્યારે તો નોટિફિકેશનમાં ડોએક નામની સંસ્થાનો ઉલ્લેખ પણ જીએસઆરટીસી નિગમે કર્યો હતો કે હા અમે આ ચલાવશું. હા, ઠરાવ દર્શાવેલ કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ ચાલે. પિતાની એલસી અને આધાર કાર્ડમાં જન્મ તારીખમાં ફેર છે તો શું કરવું પડશે? જન્મ તારીખની અંદર એવો કોઈ ફેરફાર હોય તો તમે સોગંદનામું કરાવીને જઈ શકો છો, બરોબર. જન્મ તારીખ છે, નામ છે, આ બધા વસ્તુમાં ફેરફાર હોય ને તો તમારે પહેલેથી સોગંદનામું કરાવી જ લેવાય, એમાં કઈ વધારે પૈસા ન થાય. વધી વધી વધીને અઢીસો થી ત્રણસો રૂપિયા થાય. સોગંદનામું સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર કરાવવું, જેથી કરીને આગળ જતા ક્યાંય અટકે નહીં. સર લાયસન્સ અને ફોર્મમાં સહી અલગ છે? હા, એ તો ચાલે. હા, કમ્પ્યુટર સર્ટિફિકેટમાં પણ તમને ટાઈમ આપશે. હા ચાલે. મહેશભાઈ મકવાણા.
ફાઇનલ મેરિટ કેટલું અટકશે કોઈ માહિતી નથી. જ્યારે તમને એમ કહે કે હવે તમારે ઉમેદવારી તરીકે હાજર થવાનું છે, ત્યારે આપણે એવું માનવાનું કે આપણે વાત કમ્પ્લીટ થઈ ગઈ છે. અથવા તો જે મેરિટ અટક્યું છે, બરોબર, જે અલગ અલગ કેટેગરી વાઇઝ મેરિટ અટક્યું છે, એ મેરિટની આસપાસ ટકાવારી જે લોકોનું હોય, દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો આપણે એમ વાત કરીએ કે ઓબીસી જે છે ઓબીસી જે છે ઓબીસી નું મેરિટ દાખલા તરીકે અઠ્ઠાવન અટક્યું છે, ઓબીસી નું મેરિટ અઠ્ઠાવન અટક્યું છે, તો અઠ્ઠાવન પોઈન્ટ પચાસ વાળા જે વિદ્યાર્થી હોય ને એને અખું ડખું કહેવાય. બાકી સાઠ પ્લસ વાળા બધાનો લગભગ જે છે નવ્વાણું ટકા વારો આવી જ જશે. સાઠ પ્લસ જેટલાનો ઓબીસી વાળા હોય બધાનો વારો આવી જાય. આ રીતે બધી કેટેગરીમાં તમારે ધ્યાનમાં રાખવાનું, બધી કેટેગરીની અંદર ધ્યાનમાં રાખવાનું રહેશે કે ભાઈ લગભગ જે છે આપણો જે મેરિટ અટક્યું છે એનાથી અડધો ટકો જે છે એ વેટિંગમાં જઈ શકે અથવા તો રિજેક્ટ કરે. આજે એક બે વિદ્યાર્થીઓના મેસેજ હતા કે સાહેબ મારે રિજેક્ટ કર્યો છે, એકને વધારે ટકાવારી હતી અને એકને જે તે સમયે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ જે છે એને અપલોડ કર્યું ત્યારે પૂરું થઈ ગયું હતું, તો એના ઉપરથી એને ફોર્મ ભર્યું હતું, એટલે એને રિજેક્ટ કર્યો. તેવા બે વિદ્યાર્થીઓને રિજેક્ટ કર્યા હતા. તો આવા કેટલા રિજેક્ટ થાય છે આગામી સમયની અંદર જીએસઆરટીસી નિગમની અંદર કેટલા કંડક્ટરો જે છે એ રાજીનામું આપે છે, કેટલી જગ્યાઓ ખાલી પડે છે, આના ઉપરથી વેટિંગ લિસ્ટ પણ આવી શકે છે, બરોબર. આ બધી વસ્તુઓ પછીથી વસ્તુ છે, અત્યારથી હું તમને બધું કહીને ખોટે ખોટા આશ્વાસન આપું તો એ યોગ્ય નથી. જ્યારે થાય ત્યારે આપણે જોઈ લઈશું. પણ ટૂંકમાં કહું તો જે લોકોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નામ છે, જે લોકોનું વેરિફિકેશન થઈ ગયું છે અથવા તો થવાનું છે, સારી ટકાવારી છે, બરોબર, જે મેરિટ અટક્યું છે એની આસપાસ નહીં પણ થોડી એકાદ ટકો વધારે ટકાવારી છે કે સિત્તેર પોઈન્ટની અંદર વધારે ટકાવારી છે, આવાનો લગભગ જે છે તે વારો આવી જશે, એટલે એમાં કોઈ ચિંતા ન કરતા. ઝેરોક્સના બે સેટ બનાવીને જવાના તમારે, બરોબર છે. ડોયકનું મિત્રો નથી ચલાવતા, તમે ત્યાં જશો ને પછી તમને ફાઇનલ ફાઇનલ ખબર પડશે. અત્યારે ગુજરાતીમાં કહું છું કે બે વિદ્યાર્થીઓને ડોયક વાળાને રિજેક્ટ કર્યા છે. હા ચાલે, એમાં સહી ને લાયસન્સ ને અલગ અલગ હોય ને તો ચાલે. હા તો ડુપ્લિકેટ લઈને જજો, ઓરિજિનલ તો કઈ નીકળવાનું નથી. રોદડા રોવાવાળા કોણ છે? ફાઇનલ મેરિટ સાહેબ કેટલું વધશે સાહેબ, જલ્દી કયો જલ્દી કયો. પરિપક્વ થઈ જાવ થોડાક, બરોબર, થોડીક ઉંમર જોઈ લો આપણી, એકવાર આમ મોઢે આમ હાથ ફેરવો, દાઢી બાઢી આવી છે કે નહીં, પછી આ બધા રોવાના ઇમોજી ને એવું બધું પછી મુકાય. મને ખ્યાલ છે તમારી વેદના હું સમજી શકું છું, પણ હવે પરિપક્વ થવું પડે. તમે ગમે એટલા રોદરા રોવા, ઇમોજી મોકલો રડવાના કે સાહેબ મેરિટમાં આવશું કે નહીં એવું બધું કરો, એનાથી કઈ મેરિટમાં ફેરફાર નથી થઈ જવાનો, કે એનાથી મેરિટ નીચું નથી આવી જવાનું. એટલે થોડાક પરિપક્વ થાવ, બરોબર, અને જે કંઈ આવે એ સ્વીકારતા શીખો. ડ્રાઈવરનું જે છે એ પાછળથી આવશે, અત્યારે કોઈ વસ્તુ નહીં આવે.
હા, દસ ચાર પછી આવી શકે, બરોબર? અત્યારે કાંઈ અપડેટ નથી. ટેલીનું મને ખબર નથી. તમારા એક પણ સર્ટિફિકેટ મને પર્સનલી વોટ્સઅપ ગ્રુપની અંદર ન મોકલવા, બરોબર? એક પણ સર્ટિફિકેટ પર્સનલી વોટ્સઅપ ગ્રુપની અંદર અથવા તો મને પર્સનલમાં મોકલવા નહીં. જેટલું વસ્તુ માહિતી મને ખબર હશે એટલી મેં તમને યુટ્યુબ સેશનની અંદર આપી દીધી હશે, એટલા માટે તમારા માટે ટાઈમ કાઢીને દરરોજ લાઈવ થઉં છું. અરજીપત્રક ત્યાંથી આપશે, એની કોઈ ચિંતા ન કરતા. જીઆર નંબર નથી તો ચાલે ભાઈ. સંસ્થા જે છે એ સંસ્થા સરકારશ્રીના નિયમ જે છે, જે ઠરાવ જે છે એની અંદર રજીસ્ટર છે કે નહીં એ ખાસ જોશે, બરોબર? એમાં જીઆર નંબર છે ન હોય તો વાંધો નહીં, પણ એ જે તમે સંસ્થામાંથી કર્યું છે એ સંસ્થા સર્ટિફિકેટ જે છે એ જે તમને સંસ્થાએ આપ્યું છે એ સંસ્થા પોતે જે છે એ ગુજરાત સરકાર જે હોય એનો જીઆર નંબર હોય કે પછી એ સંસ્થાની અંદર રજીસ્ટ્રેશન કરાવેલું છે કે નહીં એ ખાસ જોશે. ફર્સ્ટ નંબરની જગ્યાએ બીજો નંબર લખાઈ ગયો હોય તો કોઈ વાંધો નહીં ભાઈ, ચાલશે હો, એમાં ગભરાવાની જરૂર નથી ભાઈ. એનઆઈસીટીનું લગભગ નવ્વાણું ટકા ચાલે કમ્પ્યુટરનું સર્ટિફિકેટ. ના ના, જાતિ ખરાઈનું ઈડબ્લ્યુએસ વાળાની જરૂર નથી. ઈડબ્લ્યુએસ વાળાને અત્યારે મોબાઈલની સ્ક્રીન ઉપર જેટલા ડોક્યુમેન્ટ દેખાય છે ને એટલા જ લઈ જવાના છે, વધારાના એક પણ નહીં. હા વાઘેલા ભાઈ ચાલે, હા ચાલે. વિપુલભાઈ મહિલા. ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ કંઈ પ્રોસેસ હોતી નથી, બધાનું વેરિફિકેશન થઈ જશે પછી એકવાર ફરીથી પાછા તમને ડેપો સિલેક્શન વખતે બોલાવશે, ડિવિઝન સિલેક્શન વખતે બોલાવશે. ડિવિઝન સિલેક્શન થઈ જાય, તમે નક્કી કરી નાખો કે દાખલા તરીકે આપણે જે છે એ રાજકોટ ડિવિઝનની અંદર જવાનું છે, તો રાજકોટ ડિવિઝનની અંદર અથવા તો રાજકોટ ડેપો ખાતેથી જે અધિકારીઓ હશે એકવાર હજી તમારું મેડિકલ ચેકઅપ કરશે. મેડિકલ જે છે તમારું મેડિકલ થશે. મેડિકલની અંદર જે છે ગવર્મેન્ટ જે કાંઈ ગવર્મેન્ટ દવાખાનું હશે, બરોબર, ગવર્મેન્ટ દવાખાનું હશે, એ દવાખાનાની અંદર તમારે જવાનું રહેશે અને ત્યાંથી તમારું મેડિકલનું પ્રમાણપત્ર એક મેળવવાનું રહેશે. અને હજી એકવાર જે છે તમારે પોલીસ સ્ટેશનેથી એવો દાખલો કઢાવવાનો રહેશે કે મારી ઉપર કોઈ ગુનો નથી. પણ આ બધું વસ્તુ અત્યારથી કરવાની જરૂર નથી હો, આ બધું અત્યારે કાંઈ કરવાની જરૂર નથી. ડેપો સિલેક્શન થઈ જાય, ફાઇનલી તમને નક્કી થઈ જાય, ઓર્ડર તમને એમ કહે કે આ તારીખે હાજર થવાનું છે, એની પહેલાં તમારે એકવાર દેવાનું રહે. એટલે આ બધી વસ્તુ માહિતી ધીમે ધીમે હું તમને મૂકતો રહીશ યુટ્યુબ ચેનલની અંદર. આપણી ચેનલની અંદર કઈ રીતે શું કરવું, કે કઈ રીતનું મેડિકલ હોય, બધી માહિતી હું તમને મૂકતો રહીશ. એટલે અત્યારથી કોઈ પ્રોસેસ કરવાની નથી તમારે. ના ના, હવે આગળ કાંઈ તકલીફ નથી. જેનું ડન થઈ ગયું છે એને કાંઈ હવે વાંધો નથી. હવે તમારું વેરિફિકેશન ફરથી નહીં થાય. જે લોકોને ડન થઈ ગયું છે એ લોકોને કાંઈ ફરથી અમે ફરથી બોલાવશે નહીં.
બસમાં વેરિફિકેશન માટે જીએસઆરટીસી ફ્રીમાં લઈ જશે? ના ના ભાઈ, ફ્રીમાં નહીં લઈ જાય હો. તમે એકવાર કર્મચારી બની જાઓ પછી તમને ફ્રીમાં લઈ જવાના છે. એકવાર નિગમના કર્મચારી મળી જાઓ, ઓર્ડર તમને મળી જાય પછી તમને જે છે એ ફ્રીમાં લઈ જવાના છે, પછી તમને ફ્રીમાં મુસાફરી કરવા દેવાની છે. કોપાવાળાનું ચાલે છે હો. ટકાવારી ખોટી દર્શાવેલી હશે અથવા તો વધુ દર્શાવેલી હશે, એક બે પોઈન્ટની અંદર પણ વધારે હશે તો એ નથી ચલાવતા, એટલે એ બાબત ખાસ ધ્યાન લેવી. ના ના, એનું કોઈ પ્રૂફ નહીં આપે કે તમારું ડીવી કમ્પ્લીટ થઈ ગયું છે, એનું કોઈ પ્રૂફ નથી આપતા. તમારી ફાઇલ કમ્પ્લીટ થઈ જશે એટલે એ ફાઇલ વ્યવસ્થિત કરીને બાજુમાં મૂકી દેશે, તમને એમ કહેશે ભાઈ હવે તમારું વ્યવસ્થિત થઈ ગયું છે, એટલે આપણે સમજી લેવાનું વ્યવસ્થિત, એનું કોઈ પ્રૂફ નથી આપતા. જાતિ ખરાઈનું ફોર્મ છે ને આપણા ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂક્યું છે, ઘણા બધા નથી મળતું. હું તમને ટેલિગ્રામ ગ્રુપ જે છે એ ખોલીને લાઈવની અંદર દેખાડી દઉં. આપણું ટેલિગ્રામ ગ્રુપ છે વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો, Gujarat Gyan કરીને નવ હજાર બસો ને ત્રાણું વિદ્યાર્થીઓ એની અંદર જોઈન છે. એમાં તમે ઉપર સ્ક્રોલ કરશો ને એટલે ઓગણીસ માર્ચના રોજ આપણે ત્રણ અલગ અલગ જે છે એ જાતિ ખરાઈ માટેના ડોક્યુમેન્ટ મૂક્યા છે. જો આ આ ઓગણીસ માર્ચ છે, અહીંયા એસઈબીસી કરીને મૂક્યું છે, અહીંયા અનુસૂચિત જનજાતિવાળાનું છે, અનુસૂચિત જાતિવાળાનું છે. તો ત્રણેયના ફોર્મ જે છે તમારે ડાઉનલોડ કરી લેવાના રહેશે અને પછી આની પ્રિન્ટ કઢાવી અને તમારે આની અંદર આખું ફોર્મ ભરીને ત્યાં લઈ જવાનું રહેશે. જેટલી માહિતી હોય એટલી ભરી દેજો, બાકી તમને ત્યાં સમય આપશે, તમે તમારી રીતે ત્યાં પણ ભરી શકશો. બરોબર છે. હવે ખાસ એસઈબીસી વાળા જે વિદ્યાર્થી મિત્રો છે એ લોકોને અહીંયા સ્પષ્ટ ઉલ્લેખ કરીને કીધું છે, ગુજરાતીમાં કીધું છે કે તમારા પપ્પા જે છે, આ તમારા પપ્પાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને સાથે સાથે જે છે, જો અહીંયા તમને હું તમને બતાવી દઉં, બરોબર, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું, એટલે કે આ જાતિનો દાખલો છે, બરોબર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જે છે એ અહીંયા પણ જાતિનો દાખલો છે. ઉમેદવારનું ધોરણ દસનું એલસી તો તમારા પાસે હશે, ધોરણ દસ અથવા ધોરણ બારનો, અને વયપત્રકનો ઉતારો પણ હશે, અથવા વયપત્રકનો ઉતારો કીધો છે, એટલે તમારો પોતાનો વયપત્રકનો ઉતારો ક્યાંય લઈ જવાનો નથી, તમારું પોતાનું ખાલી એલસી લઈ જવાનું છે. હવે તમારા પપ્પાનું જે એસઈબીસી વાળા વિદ્યાર્થીઓ છે એમને કહું છું કે ઉમેદવારના પિતાશ્રીના શાળા છોડિયાનું પ્રમાણપત્ર અને ધોરણ એકના વયપત્રકનો ઉતારો, આ બંને તમારે લઈ જવાનું છે, બરોબર. અથવામાં નથી, અને લખ્યું છે, અને એટલે આ બંને લઈ જવાનું છે. તમારા પપ્પાનું એલસી લઈ જવાનું, સાથે સાથે વયપત્રકનો ઉતારો લઈ જવાનો, આ બંને વસ્તુ લઈ જવાની છે. ન હોય તો કઢાઈ લેવાનું અને ન હોય તો તમને ત્યાં પણ એ લોકો કહેશે શું કરવું શું ન કરવું, બરોબર. પપ્પા ભણેલા નથી તો કોઈ વસ્તુ નથી કરવાની. તમારા કોઈ કાકા હોય કે તમારા દાદા હોય, ફોઈ હોય, પરદાદા હોય, કોક તો ભણેલું હશે ને, જે ભણેલું હોય ને એનો એક ધોરણ એકનો વયપત્રક જે ભણેલું હોય એનો ધોરણ એકનો વયપત્રક કાઢી નાખવાનો, એની એલસી લઈ લેવાની અને પછી પેઢીનામું કરાવી નાખવાનું.
બરોબર છે? આના ઉપર હું પ્રોપરલી વિડીયો જે છે મને લાગે છે કે આના ઉપર પ્રોપરલી વિડીયો બનાવવો પડશે, બરોબર? ઓગણીસો ને અઠ્યોતેર પહેલા વાળો જે એસઈબીસી વાળા જેટલા પણ વિદ્યાર્થીઓ છે આના ઉપર હું પ્રોપરલી વિડીયો બનાવી દઈશ કે શિક્ષિત હોય તો શું કરવું, અશિક્ષિત હોય તો શું કરવું, કયા કયા પુરાવા લઈ જઈ શકાય છે, બધી. જોકે આમાં બધું આપેલું જ છે આ ફોર્મની અંદર, પણ અમુકને છે ને આ બધું વાંચવામાં તકલીફ પડે છે. બધું ખબર જ છે કે આ રીતના પુરાવા જોવે છે તોય ગભરાશે, એટલે પ્રોપરલી આની ઉપર અલગથી જે છે એ સેશન હું લઈ લઈશ, બરોબર છે? આની ઉપર પ્રોપરલી અલગથી સેશન લઈ લઈશ. અમુક અમુક વિદ્યાર્થીઓને ખ્યાલ જ નથી કે આપણી આવડી મોટી યુટ્યુબ ચેનલ છે, બસ નંબર લઈને સીધા કોલ ઉપર કોલ કરે છે. એટલે પહેલા જેટલા વિદ્યાર્થીઓ હોય વેરિફિકેશનમાં એ બધાને આ ચેનલની લિંક મોકલી દેજો, જેથી કરીને એ લોકોને માહિતી મળી રહે તો ક્યાંય ભાગવું ન પડે, ખોટું દોડવું ન પડે, બરોબર? આ તમારી એક ફરજ બને છે. સર, જાતિના ખરાઈનો અલગ સેટ કરાવવાનો કે એક જ? જાતિના ખરાઈનો અલગ સેટ કરવાનો રહેશે, એક જ નહીં, બરોબર? આ આઠ ડોક્યુમેન્ટ, આ નવ ડોક્યુમેન્ટ છે ને એ અલગ રાખવાના, અને સાથે સાથે જે છે વિદ્યાર્થી મિત્રો, જો આની અંદર આ ન જોડો ને તો ચાલે, આ માગે તો જ દેવાનું, ધોરણ દસની માર્કશીટ આ માગે તો જ દેવાની. બાકી ક્રમશઃ આ રીતે એક જોડીને સેટ નંબર એક, સેટ નંબર એક આ રીતે રાખવાનો, અને બીજું આપણું જે એસસી, એસટી અને જે ઓબીસી વાળા છે આમને એક જે જાતિવાળું છે એ એક અલગ રાખવાનો. બંને વસ્તુ અલગ અલગ લઈને જવાની. તમને બધું માર્ગદર્શન ત્યાં આપશે, આવી નાની નાની ચિંતા ન કરશો. કાંઈ વાંધો નહીં ભાઈ, એનો કાંઈ વાંધો નથી, ફોટો પાડી લેવાનો નીરવભાઈ. જો તમારા જાતિના ખરાઈની અંદર તમારું સર્ટિફિકેટ લઈ જાય, નોન ક્રિમિનલ લઈ જાય, જાતિનો દાખલો લઈ જાય, ઓરિજિનલ બધી વસ્તુ લઈ જાય, તો એનો ફોટોગ્રાફ્સ ખાસ પાડી લેજો, બરોબર? એના ફોટોગ્રાફ્સ ખાસ પાડી લેજો, બરોબર? સોગંદનામું કરાવ્યું હોય તો સોગંદનામાના ફોટોગ્રાફ્સ પાડી લેવાના. એક ભાઈ કહે છે, સાહેબ ખબર કેમ પડે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હવે આપણું કમ્પ્લીટ થઈ ગયું? તમારી ઘરે મોટી જબરી કંકોત્રી આવશે મિત્ર. યાર તમે ત્યાં હોય, તમને કે અધિકારી કે ભાઈ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું, તમારા બધા ડોક્યુમેન્ટ રેડી છે, હું તમે જઈ શકો છો. એટલે આપણું ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય, પછી એમાં કોઈ તમને સ્ટેમ્પ પેપર ઉપર લખીને ન આપે નિગમ કે ભાઈ તમારું થઈ ગયું છે, બરોબર? બહુ નાની નાની બાબતની મિત્રો ચિંતા ન કરશો, બધું થઈ જશે, બધું વ્યવસ્થિત થાય છે. કોઈને રિજેક્ટ નથી કરતા, ખાલી ખોટી ટકાવારી વાળાને રિજેક્ટ કરે છે. એટલે ખાઈ ખાલી ખોટી એવી ચિંતા ન કરશો અને કોઈ પણ પ્રકારે ગભરાશો નહીં, બધું સોલ્યુશન થઈ જશે. એવું કોઈ છે જ નહીં જેનું સોલ્યુશન ન થાય, બધાનું સોલ્યુશન થઈ જશે. ખાલી તમે તમારી રીતે ખોટા હશો, તમે ખોટી ટકાવારી નાખી હશે તો જ તમારું જે છે એ અટકે, બાકી બધું થઈ જશે, બરોબર? એમાં કાંઈ ચિંતા ન કરતા મિત્રો.
બંને લઈ જવાના. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ પૂરું થઈ ગયું હોય, તમે ફોર્મ ભર્યું ત્યારે વેલિડ હોય, અત્યારે વેલિડ ન હોય તો જો જૂનું લઈ જવાનું, સાથે સાથે નવું કઢાઈ નાખેલું હોય તો નવું લઈ જવાનું, બંને લઈ જવાનું. આવું નવું જાતે આવું નવું બધામાં રહેશે. પૂરા થઈ ગયા હોય તોય જૂનું લઈ જવાનું, નવું લઈ જવાનું. ફર્સ્ટ એડ પૂરું થઈ ગયું તોય લઈ જવાનું, નવું લઈ જવાનું. કંડક્ટર લાયસન્સ પૂરું થઈ ગયું તોય જૂનું લઈ જવાનું, નવું લઈ જવાનું, બરોબર? આવું રહેશે. હા જયદીપભાઈ, ચલાવી લેશે નવ્વાણું ટકા. વયપત્રકનો ઉતારો કઢાઈ લેવાનો ન હોય તો તમારે વેરિફિકેશનમાં જવાનું, નિગમને કહેવાનું કે અમારી પાસે નથી, એટલે તમને માર્ગદર્શન આપશે, સમય પણ આપશે, બરોબર? બધું થઈ જશે. તો અહીંયા સુધી આજનો સેશન મિત્રો રાખીએ છીએ. ખાસ કરીને કાંઈ એવી કંઈ લાઇકની કે એવું કંઈ હું તમને કહેતો નથી, પણ ખાસ જતા જતા કહી દઉં મિત્રો, દોઢસો પ્લસ વિદ્યાર્થીઓ હાજર છે અને એની અડધી એટલે કે પંચોતેર લાઇક છે, કમ્પ્લીટ પંચોતેર લાઇક છે, તો લાઇક કરી દેજો. આવી માહિતી તમારા સુધી પહોંચાડતા રહેશું. જ્યાં સુધી તમને ઓર્ડર ન મળે ત્યાં સુધી સાથ, સપોર્ટ અને સહકાર તમારા સુધી પહોંચાડતા રહેશું. તમે પણ તમારા મિત્રો સુધી શેર કરજો. ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુનું બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ છીએ નવા વિડીયો નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.